નમસ્કાર દોસ્તો, હું છું ઝાલા રમેશ અને તમારા માટે લઈને આવ્યો છું ગામડા દર્શનમાં એક સરસ મજાનું ગામડાનું વિડીયો. રાજસ્થાનથી અંબાજી તરફ જ્યારે અમે આવી રહ્યા છીએ ત્યારનું છે. જો મિત્રો, ચાલુ ગાડીમાં જ વિડીયો શૂટિંગ કર્યું છે, પણ અહીંયાના પહાડો એટલા સરસ છે, જબરજસ્ત વાતાવરણ છે અને ચારે તરફ લીલોતરી છે, જે પહાડો પર ખૂબ જ સુંદર લાગે છે. મિત્રો, આ છે ટનલ, જે પહાડ તોડીને બનાવવામાં આવી છે. જો મિત્રો, ટનલની અંદર અમે પ્રવેશ કર્યું છે, લગભગ 100-150 મીટર લાંબી હશે, મારા ખ્યાલથી તો 200 મીટર લાંબી હશે ટનલ. ખૂબ જ હાર્ડવર્ક કરીને બનાવેલી છે ટનલ. મિત્રો, જુઓ તો ખરા કેટલું લાંબી છે આ ટનલ, જેમાં પાણી પણ ક્યાંક ક્યાંક ટપકે છે. જો અમે બહાર નીકળી ગયા છીએ અત્યારે હાલ ટનલમાંથી, અને રોડ પણ એટલા વળાંકવાળા છે, પહાડો બે બાજુ પહાડો છે, વચ્ચે થઈને રસ્તો પસાર થાય છે. જો મિત્રો, કેટલા સરસ લીલાછમ પહાડો દેખાય છે, જે વાતાવરણ ખૂબ જ સુંદર છે અને આ વાતાવરણ લગભગ સવારે 10થી 11 વાગ્યાનું છે. કેટલું સરસ, ચારો તરફ લીલોતરી, બહુ જબરજસ્ત સીન છે યાર, જબરજસ્ત જબરજસ્ત, મજા પડી જાય એવું સીન છે યાર. અને એમ થાય કે અહીંયા જ બેસી રહીએ, અહીંયાથી દૂર જઈએ જ નહીં, અહીંયા જ રોકાઈ જઈએ. ખાસ કરીને જે સિટીમાં રહેતા લોકો છે, આવો યાર ગામડામાં, સરસ મજાનું જુઓ વાતાવરણ કેટલું સરસ છે, જોરદાર જોરદાર. પહાડોની વચ્ચે થઈને જે રસ્તો નીકળ્યો છે એ પણ વાંકો ચૂકો જાણે, સરસ સરસ, જોરદાર જોરદાર યાર. ચારો તરફ લીલોતરી, ચોમાસાનો સમય છે અને ચારો તરફ લીલોતરી છે, પહાડો ઊંચા નીચા પહાડો છે, બહુ મસ્ત વાતાવરણ છે, શુદ્ધ વાતાવરણ, શુદ્ધ હવા. ગામડાની વાત જ કંઈક ઓર હોય છે યાર. ઘણી જગ્યાએ કામ પણ ચાલી રહ્યું છે. મિત્રો, આ સીન રાજસ્થાનનું છે. રાજસ્થાનથી અંબાજી તરફ જ્યાં પહાડ વિસ્તારનું સીન છે આ બધું.
જોરદાર જોરદાર. અમે લગભગ 7 મિત્રો સાથે નીકળ્યા છીએ. રામદેવરા, રાજસ્થાન રામદેવરા જઈ અને પાછા અંબાજી તરફ વળી ગયા છીએ. અને આ રાજસ્થાનથી અંબાજી તરફનું સીન છે. જો મિત્રો, સામેનો પહાડ જબરજસ્ત જબરજસ્ત લાગે છે. કેટલું જોરદાર સીન છે મિત્રો. સિંગલ પટ્ટી રોડ છે, પણ પહાડોમાંથી જે ખોદીને રસ્તો બનાવવામાં આવેલો છે એટલે જ સિંગલ પટ્ટી રોડ છે આમ તો. પણ ના ના, ફોર લાઇન છે, ફોર લાઇન રોડ છે મિત્રો. સોરી મિત્રો, ફોર લાઇન રોડ છે. જો મિત્રો, અહીંયા ગામડા અને આજુબાજુ થોડી દુકાનો પણ છે. પહાડોની અંદર મિત્રો દૂર દૂર ઘર આવેલા હોય છે, એવું નહીં કે નજીક નજીક સિટીમાં હોય એ પ્રમાણે. જોરદાર. જો મિત્રો, અહીંયા લગભગ પહાડ તોડીને જ રસ્તો બનાવેલો છે. જબરજસ્ત, જોરદાર જોરદાર.